જય સિયારામ. તમામ કથા પ્રેમી ભાઈઓનું સ્વાગત છે આપણી ચેનલમાં. તો મિત્રો, ramkatha sanosara જ્યારે ગણતરીના દિવસોમાં બાકી છે, તો આ કથા વિશે થોડીક માહિતી અમારી મારી પાસે છે, તો આ માહિતી તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશું. તો ramkatha સણોસરાની માહિતી આ પ્રમાણે છે. ramkatha સણોસરા ભાવનગર જિલ્લામાં બેસવાની છે. ભાવનગરથી એનું અંતર કેટલું છે અને કથા મંડપ સુધી કેવી રીતે પહોંચી શકાય એની માહિતી તમને આ વિડીયોમાં આપવાનો છું, એટલે વિડીયોમાં તમે છેલ્લે સુધી બન્યા રહેજો અને ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. કથા લોકેશનની વાત કરીએ તો સણોસરા મુકામે આ કથા છે અને સણોસરાની અંદર લોક ભારતી યુનિવર્સિટીની અંદર આ કથા બેસવાની છે. કથાના ડેટને ટાઈમિંગની વાત કરીએ તો ત્રીસ ડિસેમ્બરથી સાત જાન્યુઆરી સુધીની આ કથા છે. ત્રીસ ડિસેમ્બરના રોજ એનું ટાઈમિંગ છે ચાર વાગ્યાનો છે બપોર પછીનો, અને એકત્રીસ ડિસેમ્બરથી સાત જાન્યુઆરી સુધી સવારે દસથી બપોર પછીના દોઢ વાગ્યા લગીનો કથાનો નિયમિત સમય રહેશે. ramkathaની અંદર પ્રસાદ તમામ લોકો માટે જે હરેક ramkathaની અંદર હોય છે એ પ્રમાણે બધા માટે પ્રસાદ રહેશે. અને સણોસરા પહોંચવા માટેની વિગતો કરી તો સણોસરાથી જે અલગ અલગ સિટી છે બધા એનું અંતર હું તમને કહું તો સણોસરાથી ભાવનગર, ભાવનગરથી સણોસરા પહોંચવા માટે તમારે ચુમ્માલીસ કિલોમીટરનું અંતર કાપવાનું રહેશે. સિહોરથી ત્રેવીસ કિલોમીટર, તલગાજરડા મોરારી બાપુનું જે ગામ છે ત્યાંથી અઠ્યાસી કિલોમીટર, રાજકોટથી એકસો ને આડત્રીસ કિલોમીટર અને અમદાવાદથી એકસો ને અઠ્યાસી કિલોમીટર સણોસરા ગામ રહેલું છે. ત્યારબાદ સણોસરાની વિશે તમે સણોસરાની અંદર ramkatha સાંભળવા આવો છો અને પૂરેપૂરી કથા સાંભળો છો, સાથે બાકીના ટાઈમિંગમાં તમારે આજુબાજુના સ્થળે ફરવું હોય, દર્શન કરવા હોય તો તેવી જગ્યા હું તમને કહી દઉં તો નજીકમાં છે ખોડિયાર માતા ટેમ્પલ, સારંગપુર હનુમાન દાદા ટેમ્પલ, Nishkalank Mahadev temple, Malnath Mahadev temple, Kumarpal temple, Hastagiri Jain Tirth, Tadkeshwar temple તેમજ ગોપનાથ બીચની તમે મુલાકાત લઈ શકો છો. આ સિવાય ગૌરીશંકર તળાવ, વિક્ટોરિયા નેચરલ પાર્ક અને ગાંધી સ્મૃતિના તમે દર્શન કરી શકો છો. સાથે સાથે માહિતી જો તમને સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં નવો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો આપણે પણ ramkatha સાંભળવા માટે સણોસરા માટે જઈશું તો એના વીડિયો આગામી સમયમાં આપણી યુટ્યુબ ચેનલમાં તમને જોવા મળશે. રજા આપો, જય સિયારામ.